નમસ્કાર ખેડૂત મિત્રો, એગ્રીસાયન્સમાં હું જતીન પટેલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજની નવી કૃષિ માહિતીમાં આપણે જાણીશું કે ઝીંકની ઉપયોગિતા વિશે તેમજ તેના કારણે ખેતીના પાકોમાં શું અસરો થાય છે તે અને તેના નિવારણ વિશે. તો ખેડૂત મિત્રો, ખાસ કરીને ગુજરાતમાં ઝીંકની ઉણપ જણાતી જ હોય છે, જેના કારણે ખેતીના પાકોમાં તેની અસર જોવા મળતી હોય છે અને જેના કારણે ઉત્પાદન પર તેની માઠી અસર જોવા મળે છે. તો ખેડૂત મિત્રો, આ ઝીંકની ઉણપના કારણે જે ખેતીના પાક હોય તેમાં તેનો વિકાસ અટકી જાય છે અને જેના કારણે આંતરગાંઠો ટૂંકી રહે છે અને છોડ બટકો રહે છે અને જે નાના જે પાન આવતા હોય તે પીળા જ પડતા જણાય છે, તેમજ પાન પર જે ડાઘ જોવા મળતા હોય છે કાટ આકારના, તેમજ જે સાંઠા ઉપર ભૂખરા ચકામા જોવા મળતા હોય છે. તેમજ આપણે જોઈએ કે નવા પાન આવતા હોય તે નાના અને ઝુમખામાં આવે છે અને પાન ઉપરની દિશામાં વાટકી આકારના જાડા તેમજ બરછટ થયેલા જોવા મળે છે અને જૂના પાન રાખોડી, કથ્થઈ અને તેમજ કિનારી તપખેરિયા રંગની જોવા મળતી હોય છે. જો જસતની ઉણપના કારણે છોડમાં દાણા બરાબર બેસતા નથી અને ખાસ કરીને આ જે જસતની ઉણપ ઓછા સેન્દ્રિય જમીનો હોય તે રેતાળ જમીનોમાં વધુ જોવા મળતી હોય છે. તેમજ ખાસ કરીને જે પીએચ જોઈએ તો જમીનોમાં 5.5થી 7 વચ્ચે પીએચ હોય તો લભ્યતા તેની મહત્તમ જોવા મળતી હોય છે. તેમજ જે ફોસ્ફરસ તેમજ જે લોહ તત્વવાળી વધુ હોય તે જમીનોમાં આની ઉણપ વર્તાતી હોય છે. તો તેની ઉપયોગિતા શું છે? તો ઝીંક એ વનસ્પતિમાં જે તેનો જીવનરસ તેમજ જે પ્રોટીન સંશ્લેષણની ક્રિયામાં ઉત્સેચકો આવતા હોય તેમાં મદદરૂપ થતું હોય છે. હવે એને નિવારણ માટે શું કરવું જોઈએ? તો તેના નિવારણ માટે ઝીંક સલ્ફેટ જે આવતું હોય તેને પાયાના ખાતર તરીકે 25 કિલોગ્રામ પ્રતિ હેક્ટરે નાખવું જોઈએ, જેથી તેની અસર નિવારી શકાય. તેમજ જે ઝીંક EDTA ZN કરીને આવતું હોય છે તેને પણ તમે ઉપયોગ કરી શકો છો, જેથી તેનું પણ સારું નિવારણ મળી રહે. તેમજ આ જે ઝીંકની ઉણપ સૌથી વધુ જે જુવારનો પાક હોય તેમજ જે ડાંગર હોય, મકાઈ હોય, ઘઉં હોય, તેમજ જે ખાસ કરીને આપણે જોઈએ કે સોયાબીન, લીંબુ વર્ગના પાકોમાં તે ઉણપ વર્તાતી હોય છે. ખેડૂત મિત્રો, તમે યોગ્ય નિવારણ કરી અને તેનો અસરકારક નિયંત્રણ મેળવી શકો છો. અને ખેડૂત મિત્રો, આવી અવનવી માહિતી સાથે એગ્રીસાયન્સ સાથે જોડાતા રહેજો અને નવા વિડીયોમાં આપણે મળતા રહીશું. આભાર.